મકર સંક્રાંતિના દિવસે આમ આદમી પાર્ટીના નેતાઓએ રેલવેના ડબ્બામાંથી સરકારી અનાજ બારોબાર ચોરી કરવાનું મોટું કૌભાંડ પકડી પાડ્યું હતું. આમ આદમી પાર્ટીના સુરત શહેર ઉપપ્રમુખ કેપી પાનસુરિયા, વોર્ડ નંબર બેના સહપ્રભારી અશોકભાઈ બલર, વોર્ડ નંબર એકના પ્રભારી પ્રફુલ રાસડિયાના ધ્યાનમાં આવ્યું છે કે સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન નજીક મનીષા ગરનાળા પાસે ગુડ્સ ટ્રેનની બોગીમાંથી બારોબાર સરકારી અનાજ ચોરી કરવાની ઘટના ઘટી રહી છે. જે બાબતે તેમણે આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીનો સંપર્ક કરતા તમામ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળ પર જઈને જોતા માલુમ પડ્યું કે ગુડ્સ ટ્રેનના લગભગ દરેક ડબ્બા પર વ્યવસ્થિત સીલ મારેલું છે અને પુરવઠા વિભાગનો સિક્કો પણ છે. જે ડબ્બામાંથી ચોરી થયાનું ધ્યાનમાં આવ્યું ત્યાં સીલ પણ સૂત્રીની દોરીથી મારેલું હતું. એનો અર્થ એવો થયો કે સુનિયોજિત રીતે આ સીલ આસાનીથી તોડી શકાય અને ચોરીની ઘટનાને અંજામ આપી શકાય એ રીતનું હતું. ડબ્બાની બાજુમાં નીચેની જગ્યાએ ખોદેલા ખાડામાં આશરે પંદરથી વીસ અનાજની બોરીઓ નાખેલી અને બિનવારસી હાલતમાં પડેલી હતી. નક્કી કરેલી ફિક્સ જગ્યા પર જ ટ્રેન રોકવામાં આવતી અને ડબ્બામાંથી ચોખા અને અનાજની બોરીઓ નીચે ખાડામાં ફેંકવામાં આવતી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જેને સુનિયોજિત અનાજ ચોરીનું કાવતરું કહી શકાય. હાલ રેલવે પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.